KisanHelp channel તરફથી રામ રામ બધા ખેડૂત મિત્રોને. મિત્રો, આજે આપણા ચેનલ ઉપર એક ટ્રેલર, મોટા ટ્રેક્ટરનું મિત્રો ટુ વ્હીલ ટ્રેલર વેચાવા માટેની માહિતી આવેલી છે, તો એ માહિતી જોઈ લઈએ. અને એ પહેલાં તમે મિત્રો ચેનલ ઉપર નવા હોવ તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. હું મિત્રો મારા દરેક વિડીયોમાં કહેતો હોઉં છું કે ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, કારણ કે અમારા ચેનલ ઉપર રોજે રોજ મિત્રો સાતથી આઠ વિડીયો વેચાવા માટેની માહિતીના આવતા હોય છે. એમાંથી તમારે પણ કોઈ પણ વસ્તુ લેવાની હશે તો એ પણ મળી જશે. એટલે ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયો સારો લાગે તો વિડીયોને શેર કરવાનું ભૂલતા નહીં. તો મિત્રો, આજે વિડીયોમાં તમે જે ટ્રેલર જોઈ રહ્યા છો, આ ટ્રેલર મિત્રો હસુભાને વેચવાનું છે. મોડલની વાત કરી દઉં તો બે હજાર અને બેના મોડલનું તમને આ ટ્રેલર જોવા મળશે. મિત્રો, સારા કન્ડિશનમાં તમને જોવા મળશે. હાલમાં એક પણ રૂપિયાનો ખર્ચ નથી. અને મિત્રો, ટ્રેલરમાં તમને બુક જોવા મળશે, ટ્રેલરની બુક સાથે જોવા મળશે. બાકી કન્ડિશન વિડીયોમાં જોઈ શકો છો, ક્યાંય પણ તમને સડો જોવા નહીં મળે. સાઈડ પતરા એકદમ ચોખ્ખા છે મિત્રો, તળિયું એકદમ કમ્પ્લીટ જોવા મળશે. ટાયરનું કન્ડિશન પણ સારું છે ટ્રેલરમાં. બાકી કોઈ પણ પ્રકારનો ખર્ચ નથી એવું ભાઈ ટ્રેલરના માલિક હસુભાનું કહેવાનું છે. ટ્રેલર લેવાનું હોય તો કિંમતની વાત કરું તો એક લાખ અને પચીસ હજાર રૂપિયા કિંમત રાખેલી છે. આ કિંમતમાં તમને રૂબરૂ સ્થળ ઉપર ફેરફાર કરી આપવામાં આવશે, કિંમત ફિક્સ નથી. ટ્રેલર લેવાનું હોય તો પ્રોપર ક્યાં જોવા મળશે એમની વાત કરું તો તાલુકો છે રાણપુર, જિલ્લો બોટાદ અને ગામ છે મિત્રો રાણપુર. એટલે કે તમને આ ટ્રેલર રાણપુર ગામે જોવા મળશે. બાકી વિડીયોની નીચે ટાઇટલ ઉપર મિત્રો હસુભાના નંબર આપેલા છે અઠ્ઠાણું બે ચુમ્માલીસવાળા, એમાં કોલ કરી આ ટ્રેલર વિશે વધુ માહિતી મેળવી શકો છો. આ ટ્રેલર તમે લઈ શકો છો. તમે પણ આ રીતના કોઈ તમારા જૂના વાહન, પશુ કે કોઈ પણ વસ્તુ વેચવા કે લેવા માંગતા હોય તો વિડીયોની અંદર તમે જે પંચાણું પાંચ ચોરાસી ઓગણત્રીસ નવ ઓગણસિત્તેરવાળા નંબર જોઈ રહ્યા છો એમાં તમે મને વોટ્સએપ મેસેજ કરી શકો છો. અને આ વિડીયો તમારા દરેક ગ્રુપમાં શેર કરી દેજો.